સૌરાષ્ટ્રના સૌથી લોકપ્રિય અને આતુરતાપૂર્વક પ્રતીક્ષિત મેળાઓમાંના એક એવા શ્રી સોમનાથ ટ્રસ્ટ આયોજિત કાર્તિકી પૂર્ણિમા મેળો 2025નો ગતરોજ ભવ્ય પ્રારંભ થયો છે. ભારે વરસાદના કારણે મેળાની તારીખોમાં ફેરફાર કરીને તારીખ 27 નવેમ્બરથી 1 ડિસેમ્બર 2025 સુધી આયોજન કરવામાં આવ્યું હોવા છતાં મેળાના પ્રથમ જ દિવસે 1 લાખથી વધુ શ્રદ્ધાળુઓ અને સહેલાણીઓની જંગી મેદની ઉમટી પડી હતી, જેણે આ મેળાની લોકપ્રિયતામાં ઉત્તરોત્તર વધારો કર્યો છે. જૂનાગઢ રેન્જના આઈજીપી નિલેશકુમાર જાજડિયાના શુભ હસ્તે આ મેળાનું વિધિવત રીતે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. પ્રથમ દિવસની આ જોરદાર સફળતા બાદ આ 5 દિવસીય મેળા દરમિયાન 10 લાખથી વધુ મુલાકાતીઓ મેળામાં પધારે તેવો અંદાજ છે. મુલાકાતીઓની સુવિધા માટે શ્રી સોમનાથ ટ્રસ્ટ, જિલ્લા વહીવટીતંત્ર, પોલીસ તંત્ર અને સ્થાનિક નગરપાલિકા દ્વારા પૂરતી વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી છે.
અને રાજકોટ સેન્ટ્રલ જેલમાં છેલ્લા 16 વર્ષથી સજા ભોગવી રહ્યો છું અને 2019થી સોમનાથ કાર્તિકી પૂર્ણિમાના મેળામાં ભજીયાના સ્ટોલમાં કામગીરી અર્થે આવી રહ્યો છું. હાલ ચોમાસાની સિઝનના કારણે આજે મેળો થોડો લેટ થયેલો છે, તેમ છતાં પણ આજે સોમનાથ કાર્તિકી પૂર્ણિમાનો મેળો પહેલા દિવસે પણ જે પબ્લિક જે છે એના અનુસંધાને એવું લાગે છે કે ખરેખર સોમનાથ કાર્તિકી માના મેળામાં લોકોને જે ઉત્સાહ છે એ એવો ને એવો જ છે, ભલે લેટ થયેલો પણ ઉત્સાહમાં કોઈ ફેરફાર થયો નથી અને લોકો બધા સુરક્ષિત અને હરીફરી શકે એવી મોટી આલીશાન જગ્યામાં લોકો સુરક્ષિત રીતે મેળા માણી રહ્યા છે. અને અમારે જેલના બંદીવાનો ભાઈઓ દ્વારા જે ભજીયા બનાવવામાં આવે છે એનો ટેસ્ટ લઈ અને લોકો મેળો માણી રહ્યા છે. અને આવો મેળાનો અમને જે લાવો મેળ્યો છે, જેમાં શ્રી કાર્તિકી પૂર્ણિમા મેળામાં સોમનાથ ટ્રસ્ટના ચેરમેન શ્રી વડાપ્રધાન મોદી સાહેબના નેતૃત્વ હેઠળ જો આવો સારો અને સુંદર જો મેળો થતો હોય અને અમે એક બંદીવાન તરીકે, સજા પામેલ કેદી તરીકે જો અમને આ મેળાનો લાવો મળતો હોય તો એનાથી વિશેષ અમારા માટે કાંઈ વસ્તુ નથી.
જય સોમનાથ. સોમનાથ કાર્તિક પૂર્ણિમાનો આજે પ્રથમ દિવસ. મેળામાં પ્રથમ દિવસે જ આજે 1 લાખથી વધારે લોકોએ મેળાનો આનંદ લીધો છે. ખાસ કરીને મેળામાં વિવિધ ખાણીપીણીના સ્ટોલ, જેલના ભજીયા, સેલ્ફી પોઈન્ટો અને ખાસ આજે અપેક્ષાબેન પંડ્યાના સાંસ્કૃતિક કાર્યક્રમમાં પણ મોટી સંખ્યામાં લોકોએ કાર્યક્રમનો પણ લાભ લીધો છે. આજે પ્રથમ દિવસે જ મોટી સંખ્યામાં લોકો મેળામાં ઉમટ્યા છે. આ 5 દિવસના મેળામાં લગભગ 10 લાખથી વધારે લોકો મેળાનો લાભ લે.